હેલો મિત્રો, નમસ્કાર. Dharsinh Rabari Vlogsમાં આપનું હાર્દિક સ્વાગત કરું. આપણે અંબાલાલ પટેલની નવી આગાહી આવી ગઈ છે. ત્રીસ માર્ચથી ફરી ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે. જાણો અંબાલાલ પટેલ આગાહીમાં શું કહ્યું. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે એપ્રિલ મહિનાના પહેલા સપ્તાહમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી ક્યાં ક્યાં થશે જાણી લો. રાજ્યમાં ઉત્તર પશ્ચિમ ઉત્તરના પવનો ફૂંકાઈ રહ્યા છે અને આગામી પાંચ દિવસ તો વાતાવરણ સૂકું રહેશે અને તાપમાન પણ યથાવત રહેવાનું છે. અમુક વિસ્તારમાં એકથી બે ડિગ્રી તાપમાન વધવાની શક્યતા છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું કે આગામી દિવસોમાં એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા જશે અને દેશના ઉત્તરી પર્વતીય વિસ્તારોમાં હિમવર્ષા થવાની શક્યતા રહેશે. આંધી, વંટોળ અને ભારે પવનનું જોર રહેશે. ગુજરાતમાં મોટાભાગના વિસ્તારોમાં આવતીકાલથી ગરમીનું પ્રમાણ વધશે, જેમાં વડોદરાના ભાગોમાં બેતાલીસ ડિગ્રી આસપાસ તાપમાન પહોંચવાની શક્યતા છે. અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં ચાલીસથી એકતાલીસ ડિગ્રી તાપમાન થવાની શક્યતા રહેશે. સાબરકાંઠા, પંચમહાલના ભાગોમાં ચાલીસથી એકતાલીસ ડિગ્રી તાપમાન થઈ શકે છે. જ્યારે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના ભાગોમાં ચાલીસ ડિગ્રી તાપમાન થઈ શકે. સુરેન્દ્રનગરના ભાગોમાં મહત્તમ તાપમાન એકતાલીસ ડિગ્રી થઈ શકે, જ્યારે કચ્છમાં ચાલીસ ડિગ્રી તાપમાન થઈ શકે. રાજ્યના ભાગોમાં કાલથી ગરમીનો પારો વધશે અને એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા પુનઃ મહત્તમ તાપમાનમાં ઘટાડો થવાની શક્યતા રહેશે. આવતીકાલથી ગુજરાતમાં મોટા ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહેશે, જેમાં ઉત્તર મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છના ભાગોમાં વાદળો આવવાની શક્યતા રહેશે. અઠ્યાવીસથી ઓગણત્રીસ માર્ચના ગરમી પવનની શક્યતા રહેશે. ત્રીસથી એકત્રીસ માર્ચના ફરી પલટો આવશે. મહારાષ્ટ્રના ભાગોમાં વાદળો આવવાની શક્યતા રહેશે. ગુજરાતના ભાગોમાં વાદળો આવવાની શક્યતા રહેશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે પહેલીથી ત્રણ એપ્રિલ સુધીમાં વાદળો આવશે અને પાંચ એપ્રિલ સુધીમાં અરબ સાગરના ભેજ અને બંગાળના ઉપસાગરના ભેજના કારણે ગુજરાતમાં ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહેશે. અમુક ભાગમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા રહેશે. ગુજરાત અને રાજસ્થાનની બોર્ડરના વિસ્તારોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે. આ સાથે તેમણે જણાવ્યું છે કે છથી આઠ એપ્રિલમાં હવામાનમાં પલટો આવશે, વાદળછાયું અને રાજ્યના કોઈ કોઈ ભાગોમાં આંધી, વંટોળ અને પવનની શક્યતા રહેશે. એટલે કે ફાગણ વદમાં ગુજરાતના ભાગોમાં હવામાનમાં મોટો પલટો આવી રહ્યો છે, જેમાં આંધી, વંટોળ, પવનના સુસવાટા સાથે ગુજરાતના અમુક ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ શકે. તો આ હતી આજની આગાહી. તો આ વીડિયો તમને ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જે આ મારી ચેનલમાં નવા લોકો હોય એ ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. રામ રામ, જય મોમાઈમાં.